નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણી જ્ઞાન ચર્ચા આપણે આગળ વધારીએ છીએ. આજનો આપણો વિષય છે કે ભગવાને ભગવદ્ ગીતામાં ત્રણ યોગોની ચર્ચા કરી છે. ચર્ચા કરવાનો અર્થ એ થાય છે કે ભગવાને આપણને ત્રણ યોગો સજેસ્ટ કર્યા છે કે જેથી આપણે આપણું કલ્યાણ આ જીવનમાં તો કરી જ શકીએ, મતલબ કે જીવન મુક્તિ અને મોક્ષ પ્રાપ્તિ પણ કરી લઈએ કે જેથી જન્મ મરણના ફેરામાંથી છૂટી જવાય. આ ત્રણ યોગો કયા છે ભગવાને કહેલા? કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. હવે ભગવાને જો આ ત્રણ યોગ આપણને સજેસ્ટ કર્યા અને ભગવાને કહ્યું કે તમે આ ત્રણમાંથી કોઈ પણ યોગ દ્વારા તમારું કલ્યાણ કરી શકો છો, અને કોઈ પણ યોગ કયો છે, અને મનુષ્યો જુદા જુદા પ્રકારના છે, એટલે ભગવાને આપણને ત્રણ પ્રકારની શક્તિઓ આપેલી હોવી જોઈએ. જો એ ના આપેલી હોય ને આપણને ઉપદેશ કરે તો શું ફાયદો? તો આપણને જે ભગવાને ત્રણ યોગ તો આપણે જાણી લીધા, કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ. હવે એને અનુરૂપ ત્રણ શક્તિઓ કઈ છે એ આપણે જાણીએ. ભગવાને પહેલાં તો આપણને કરવાની શક્તિ આપી છે, કંઈક પણ કરવાની શક્તિ, મતલબ કે પ્રાણ શક્તિથી આપણે આપણા બધા કામો કરતા રહીએ છીએ. કંઈ પણ કરી શકીએ આપણે, હાથ છે, પગ છે, ઇવન આપણે વિચાર કરીએ છીએ એ પણ કંઈક કરવામાં જ આવી જાય છે. આપણે બોલીએ છીએ એ પણ કંઈક કરવામાં જ આવી જાય છે, કારણ કે કોઈ ભાષણ આપીને પણ લોકોનું કલ્યાણ કરી શકતો હોય તો એ કર્યું જ ને એને તો, એટલે એ કરવાની શક્તિ છે. બીજું, કંઈક ને કંઈક જાણવાની ઈચ્છા. આપણને બધું જ જાણવાની ઈચ્છા છે, કારણ કે આપણે ચિત્તરૂપ છીએ. આ બાબતનો વિડીયો મેં બનાવેલો હતો, સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદમાં ચિત્ત એ જાણવાની ઈચ્છા છે. આપણે કોન્શિયસ એન્ટિટી છીએ. આપણે જો પથ્થર, આ દેહરૂપ હોત, ખાલી ખાલી જળ પથ્થર હોત તો આપણામાં જાણવાની ઈચ્છા ઉત્પન્ન ના થાત. અરે આપણામાં જાણવાની શક્તિ જ હોત નહીં, અને જાણવાની શક્તિ ના હોત તો ભગવાન આપણને જ્ઞાન યોગનો ઉપદેશ કરીને પણ શું કરવાના હતા? તો આ બીજા પ્રકારની શક્તિ થઈ. અને ત્રીજા પ્રકારની ઈચ્છા છે કંઈ ને કંઈક માનવાની શક્તિ. આપણને કોઈને કોઈ એક બાબતમાં શ્રદ્ધા પડે છે, જેમાં આપણી બુદ્ધિ કન્વિન્સ થઈ જાય, આપણી બુદ્ધિ સ્વીકારી લે, તો આપણે એ માનવા તૈયાર થઈ જઈએ છીએ, જેને શ્રદ્ધા પણ કહી શકાય.
કોઈ પણ માણસ એમ ના કહી શકે કે હું કશું એ કરી નથી શકતો. એ તો કરે તો છે જ, કંઈક ને કંઈક. હાથ હલાવે છે, પગ હલાવે છે, વિચાર કરે છે. એટલે એવું તો નથી કે કોઈ કશું જ ના કરી શકે. બીજી છે જાણવાની ઈચ્છા. કોઈ માણસ એમ ના કહી શકે કે હું કશું જાણતો નથી. જાણવાનું કામ સૂક્ષ્મ શરીરનું છે, પણ કંઈક ને કંઈક તો એ જાણતો જ હોય છે. એવું તો બને જ નહીં કે એ કશું જ નથી જાણતો. જો એ કશું નથી જાણતો એમ કે, એટલે કોઈ એક વિષયને લગતી બાબત નથી, ઓવરઓલ એ કશું જાણતો નથી એવું તો એ કહી જ ના શકે. અને ત્રીજી શક્તિ છે આપણી માનવાની શક્તિ. એટલે કોઈ માણસ એમ પણ ના કહી શકે કે હું કશું નથી માનતો. ચલો, વાત સાચી છે કે કશું નથી માનતો, કોઈનામાં નથી માનતો, પણ કમસે કમ એટલું તો માને છે ને કે હું જીવું છું. એ પણ નથી માનતો. ભગવાનમાં માનવાની વાત અલગ છે, ચલો જવા દો આપણે, એ નાસ્તિક કે ભગવાનમાં નથી માનતો, પણ હું જીવું છું એટલું તો માને છે કે નહીં? એ પણ નથી માનતો. એ ન માનનારો તો જીવે છે. તો આપણે આ વાત થઈ કે ભગવાને આપણને ત્રણ, આપણું કલ્યાણ કરવા ત્રણ યોગો કયા અને એને અનુરૂપ ત્રણ શક્તિઓ આપી. હવે જો આપણે આ ત્રણ શક્તિઓમાંથી કોઈ પણ એક શક્તિ કોઈ પણ રીતે કોઈ પણ યોગમાં જોડી દઈએ તો આપણે જીવન મુક્ત થઈ જઈએ છીએ, આપણું કલ્યાણ થઈ જાય છે. તો આપણે હવે એ સમજવાની કોશિશ કરીએ કે કરવાની શક્તિ, જાણવાની શક્તિ અને માનવાની શક્તિ, આ આપણે કઈ રીતે એનો ઉપયોગ કરીએ. કરવાની શક્તિ એટલે તો તમને ખબર પડી ગઈ કે મેં કહ્યું કે કંઈ ને કંઈક કરતા રહેવાનું છે. જો તમે ફક્ત ને ફક્ત અંગત સ્વાર્થને વિચાર કર્યા વિના સર્વ પ્રાણીઓના હિતમાં જે કર્મો કરો છો એ કર્મયોગ થઈ જાય છે. મેં તમને ખાસ વાત કરી કે તમારે તમારું તો હિત સાચવવાનું છે કર્મો કરીને. તમને જીવન મળ્યું છે, કુટુંબ છે, તમારે સમાજમાં રહેવાનું છે, જીવન નિર્વાહ કરવાનો, કર્મો તો કરવાના છે, પણ ફક્ત ને ફક્ત અંગત લાભ કે અંગત હિત ને જુઓ, પણ સાથે સાથે સર્વ પ્રાણીઓના હિતનું ધ્યાન રાખીને જો કર્મો કરો તો એ કર્મયોગ થઈ જાય છે. હજી પણ એક રસ્તો છે કે હું કરું છું એવું કર્તાભિમાન છોડી દો.
તો પણ કર્મયોગ થઈ જાય છે. કરનારો બધું જ ભગવાન છે, હું એના હાથનું એક સાધન માત્ર છું એવું માનો. હું એનો હાથો છું, એની ઈચ્છાથી જે કંઈ મારી સામે આવ્યું છે એ કામ હું પૂરું કરું છું. મારી કોઈ કામના નથી, પણ ભગવાને મારી સમક્ષ જે કામ રજૂ કર્યું એની ઈચ્છાથી એ કામ હું કરું છું. બસ આટલું જ વિચારો તે કર્મયોગ થઈ ગયો. તમે કર્મોના કર્તા નથી બનતા તો ભોગતા પણ નથી બનતા, કારણ કે એક સીધો નિયમ છે કે કર્મોનો કર્તા જ ભોગતા બને. તમારા કર્મો કોઈ બીજો નથી ભોગવવાનું, તમારે જ ભોગવવાના છે. પણ તમે કોઈ કર્મો જ નથી કર્યા અંગત સ્વાર્થ માટે કે કર્તા બનીને, તો પછી ભોગતા ક્યાંથી રહેશે? તો તમે જીવનમુક્ત જ છો, અત્યારે જ તમે જીવનમુક્ત છો. હવે બીજી વાત છે જાણવાની શક્તિ. ભગવાને એના માટે આપણને જ્ઞાનયોગ કહ્યો છે. હવે જ્ઞાનયોગમાં આપણે શું કરવાનું છે કે આપણે સંસારની હજારો વસ્તુઓ જાણવાની જિજ્ઞાસા કરીએ છીએ. જે જરૂરી છે તો જાણવાનું જ છે, કારણ કે આપણે સંસાર ચલાવવાનો છે, આપણે જીવવાનું છે. નોલેજ is a power, હું પણ કહું છું, પણ એનો અર્થ એ નથી કે આપણે બિનજરૂરી જિજ્ઞાસાઓ કરીએ જે એની સાથે આપણે લાગતું વળગતું નથી, જે પ્રસંગ આપણા જીવનમાં કદી ઉઠવાનો નથી. જેમ કે કોઈ એક દૂર દેશ છે કે જેનું નામ પણ તમે આજ સુધી નથી સાંભળ્યું, ત્યાં આગળ બળવો થઈ ગયો, મિલિટરીએ શાસન હાથમાં લઈ લીધું, એ બાબતની ડિટેલ જાણીને આપણને શું ફાયદો? તો એવી જે જાણવાની તમારી જિજ્ઞાસા છે એને કંટ્રોલમાં કરીને, થોડોક રસ લઈને, મહેનત કરીને પરમાત્માનું સાક્ષાત એટલે કે સાચું સ્વરૂપ જાણવાની કોશિશ કરો, તમારું પોતાનું સાચું સ્વરૂપ જાણવાની કોશિશ કરો. એવું બને કે લાંબા ગાળે તમને ખબર પડી જાય કે તમારું ને પરમાત્માનું સ્વરૂપ તો એક જ છે, બંને ચૈતન્ય રૂપ છો. આ પહેલાં મેં એક વિડીયો બનાવ્યો છે જેમાં હનુમાનજી રામજીને ઉત્તર આપે છે કે આત્મરૂપે તો આપણે બે એક જ છીએ. તો એ વખતે હનુમાનજીએ એ જાણતા હોવા જોઈએ કે હું આત્મારૂપ છું. આપણે આપણને સ્થૂળ શરીર જ માનીએ કે હું એટલે આ 5 ફૂટ 9 ઇંચનું જાડું દેખાતું શરીર, સ્થૂળ દેખાતું શરીર, અથવા તો હું એટલે મારી પર્સનાલિટી, મારો સ્વભાવ, મારો દેખાવ કે જેથી લોકો અંજાઈ જાય, બોલવાની છટા, અદા, આ બધું.
તો ના, આપણે સ્થૂળ શરીર પણ નથી ને સૂક્ષ્મ શરીર પણ નથી, કારણ કે બંને અહીં આગળ જ રહેવાના છે. આપણે છોડીને જતા રહીશું, પછી એ તો બંને અહીં મળશે જ દુનિયાને. હા, એટલું કે સૂક્ષ્મ શરીર કામ નહીં કરતું હોય પણ છે તો ખરું જ. તો સંસારની એટલી બધી વસ્તુઓ જાણવાની શું જરૂર છે? તમારે જરૂરી હોય એટલું જાણો. અને તમને એક બીજી વાત કહું કે તમે કેટલી વસ્તુઓ જાણશો? અરે સંસારમાં એટલી બધી વિભૂતિઓ છે કે તમે આ જન્મમાં તો શું, કરોડો જન્મોમાં નહીં જાણી શકો. ભગવાને પોતે પણ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે હું મારી પોતાની વિભૂતિઓ પણ નથી ગણી શકતો. તમે કહો તો હું પૃથ્વી પર રેતીના કણ ગણી લઉં, પણ મારી વિભૂતિઓ હું નથી ગણી શકતો. એવું બને કે આ શ્રીમદ ભાગવતમાં હોય કાં તો ભાગવતમાં હોય, શ્રીમદ ભાગવતમાં હોય, પણ વસ્તુસ્થિતિ એક જ છે સારમાં કે ભગવાન પોતે પણ પોતાની બધી વિભૂતિઓ નથી જાણી શકતા. તો ઘણું બધું ટાળવાની, જાણવાની ઈચ્છાનો ટાળો અને કોશિશ કરીને રસ લઈને પોતાનું અને પરમાત્માના સાચા સ્વરૂપને જાણવાની પણ કોશિશ કરો. જો તમે તમારું અને પરમાત્માનું સાચું સ્વરૂપ જાણશો તો તમારી જીવન મુક્તિને મોક્ષ થઈ જશે. તમે આ સંસારમાં જે કંઈ જાણશો, માની લો કે તમને જાણવામાં રસ છે ને તમે જાણો, પણ સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. પદાર્થો, ઘટનાઓ બધું જ પરિવર્તનશીલ છે. તો તમે જે કંઈ જાણશો એ કાં તો યુઝલેસ અથવા તો રિડન્ડન્ટ થઈ જશે, નકામું થઈ જશે. એવું બને તમને જો એવું તમે, હું જાણું છું ત્યાં સુધી ભાઈઓ, કે એક જમાનામાં હિમાલય પણ નહોતો. એક મોટો ધરતીકંપ આવ્યો અને એની જગ્યાએ એક પ્લેટ ધરતીની ઉપર આવી ગઈ, એ હિમાલય બની ગયો. તો આજથી 1 લાખ કે 25 લાખ કે 50 લાખ વર્ષ પહેલાં માણસને હિમાલય વિશે કોઈ જાણ નથી. અને એવું બને કે આપણા પછી 5 લાખ વર્ષની પેઢીઓને એ પણ નહીં ખબર હોય કે હિમાલય હતો, હિમાલય જેવી કોઈ વસ્તુ પણ હતી. મતલબ કે આપણે કોઈ વ્યક્તિ વિશે જાણતા હોય, એ વ્યક્તિ પણ મરી ગયો. કોઈ વસ્તુ વિશે જાણતા હોય, જેમ કે એક જમાનો હતો કે અમે વાલ્વવાળા રેડિયોનો ઉપયોગ કરતા હતા અમારા જમાનામાં ભાઈ. પછી તો ટ્રાન્ઝિસ્ટર આવ્યા અને પછી તો ડિજિટલ યુગ આવી ગયો.
હવે આજના બાળકો, અમે એ વખતે હું એન્જિનિયરિંગમાં ભણતો હતો ત્યારે વાલ્વ વિશે મેં જે કંઈ ભણ્યો, જે કંઈ જાણ્યું, એ બધું આજે યુઝલેસ છે. કારણ કે હું આજના છોકરાઓને એમ કહું કે વાલ્વવાળા રેડિયો આવતા હતા તો મજાક કરે, હસે આપણી ઉપર કે તમે આવું જ એન્જિનિયરિંગમાં ભણ્યા હતા. અરે પણ અમારા જમાનામાં એન્જિનિયરિંગમાં આટલું જ ભણાવાતું હતું, હતું જ એટલું તો. એ વખત ટ્રાન્ઝિસ્ટરે નહોતા અને ડિજિટલ યુગય નહોતો. તો એટલે જ કહું છું કે ભૌતિક વસ્તુઓ કે વિષયો બધા વિનાશી વિકારી છે, એને જાણવાથી તમને બહુ ફાયદો નથી થવાનો. હા, તમે પરમાત્માને જાણી લેશો તો બધું જ જણાઈ જશે, કારણ કે પરમાત્મા કણે કણમાં વસેલો જ છે. તો આ થઈ જાણવાની ઈચ્છા. કર્મયોગ કરો કાં તો જ્ઞાનયોગ કરો. અને છેલ્લે છે ભક્તિયોગ. ભક્તિયોગ એટલે ભગવાને કહ્યું છે, આપણને આપી છે ભક્તિયોગને અનુરૂપ માનવાની શક્તિ. માનવાની શક્તિ મતલબ કે આપણને શ્રદ્ધા. આપણે ભૌતિક વસ્તુઓ, વ્યક્તિઓ, વિષયો બધામાં શ્રદ્ધા કરીએ છીએ, લોજિકલી એને એક્સેપ્ટ કરીએ છીએ અને એમાં માનીએ છીએ, પણ એ બધી જ વસ્તુઓ અનેક છે. જ્યારે ભગવાન એક જ સત્ય છે, સદાય આપણી જોડે રહેવાના છે. તમે આ જન્મમાં નહીં, તમે જ્યાં સુધી જન્મો લેશો, મોક્ષ પ્રાપ્તિ કરશો તો ભગવાનમાં ભળીને તમે ભગવાન જોડે એકરૂપ થઈ જ જવાના છો. પણ જ્યાં સુધી મોક્ષ પ્રાપ્તિ નહીં થાય ત્યાં સુધી તો તમારી જોડે ભગવાન રહેવાનો જ છે અને તમને ગાઈડ કરવાનો જ છે. ભગવાન ફક્ત સુખમાં જ રહેતો નથી આપણી જોડે, આપણી જોડે દુઃખમાં પણ રહે છે. તો આપણે ભગવાનમાં તમે શ્રદ્ધા કરો. ભગવાનમાં શ્રદ્ધા કરવાનો અર્થ શું છે? મંદિરમાં જઈને પગે લાગી આવ્યા, નમસ્કાર કરી આવ્યા, દીવો કરી આવ્યા, પાણી ચડાવ્યા, એવું નહીં. ભગવાનમાં શ્રદ્ધા કરવાનો મતલબ એ છે કે ભગવાનની દરેક ઈચ્છા અને ભગવાને કરેલા દરેક વિધાનોમાં આનંદિત રહેતા શીખો. એમ માની લો, ભયંકરમાં ભયંકર દુઃખ આવે તો પણ માની લો કે ભગવાનની ઈચ્છા હતી, ભગવાને કોઈક ને કોઈક હેતુ માટે મને આ દુઃખ આપ્યું છે, અને જેણે દુઃખ આપ્યું છે એ જો મને સુખ નહીં આપે તો એને ભગવાન કોણ કહે છે? તો મારા ભાઈઓ બહેનો, ત્રણ યોગો, ત્રણ શક્તિઓ. હું આ એક પ્રપોઝલ રજૂ કરું છું કે આપણે આ એક જ્ઞાન યોગ ચાલુ કર્યો છે અને હું દર ઓલ્ટરનેટ ડે એક વિડીયો મૂકવાનો છું, અને તમને હું જે રીતે વાતો કહું છું એવું કોઈ તમને સાધુ મહાત્મા એક સાથે નહીં કહી શકે 15 મિનિટમાં, અને તમને સમજમાં તકલીફ બી પડે એવું બી હું નથી થવા દેતો.
તો આપ સર્વે જે આ વિડીયો સાંભળે છે તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો. તમે સબસ્ક્રાઈબ કરી હોય તો વેલ એન્ડ ગુડ, તમે ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને સાંભળો. અને તમે સબસ્ક્રાઈબ કરો એટલું જ નહીં, તમારા મિત્રોમાં, તમારા સ્નેહીજનોમાં, તમારા સગાવાલાઓને પણ આ ચેનલ વિશે કહો. હોઈ શકે કે એ લોકોને પણ આત્મજ્ઞાનની જિજ્ઞાસા હોય. દિવસની 15 મિનિટ મને આપો ફાળવીને, હું તમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ સુધી લઈ જઈશ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો, સબસ્ક્રાઈબ કરાવડાવો. અને એક આ જે મેં જ્ઞાન યજ્ઞ ચાલુ કર્યો છે, હું કોઈ સાધુ મહાત્મા સેલિબ્રિટી નથી કે જેથી હું લાખોના ટોળા ભેગા કરી શકું. હું પૈસા ખર્ચીને સબસ્ક્રાઈબર ખરીદવામાં માનતો નથી. હું મારા મિત્રો મંડળોમાં, કોન્ટેક્ટ લિસ્ટમાં મારા પોતાના વિડીયો જીમેલ કે વોટ્સએપ પર શેર કરીને પ્રચાર કરવા માગતો નથી. હું જેમને રસ છે એમના દ્વારા પ્રચાર કરાવવા માગું છું કે જેથી વધુને વધુ લોકો સુધી જ્ઞાન પહોંચે. તો આ જ્ઞાન યજ્ઞમાં આપ પણ જોડાઓ. પ્રતિજ્ઞા કરો કે હું મારી રીતે બધા પ્રયત્નો કરીશ કે આ ચેનલમાં 100 સબસ્ક્રાઈબર હું જોડીશ. આપણે આ ચેનલમાં 5000 સબસ્ક્રાઈબર જ ભેગા કરવા છે જ્ઞાન યજ્ઞમાં, કારણ કે પછીથી જો કોઈ મને પ્રશ્ન પૂછી બેસે તો મારી પાસે એને ઉત્તર આપવાનો, સમજાવવાનો પણ સમય હોવો જોઈએ. હું લાખોના ટોળામાં તો બધાને ઉત્તર નહીં આપી શકું. માટે આપ સર્વેને વિનંતી છે કે આપ સર્વ આ જ્ઞાન યજ્ઞમાં જોડાઓ. આજે નહીં, ભવિષ્યમાં પણ તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હશો અને તમને કોઈ પ્રશ્ન થાય તો કોમેન્ટ બોક્સમાં લખી મોકલજો, હું ઉત્તર આપીશ. મારા આ 278મો વિડીયો છે. તમે કોઈ પણ વિડીયો સાંભળજો 15 મિનિટ માટે, તમે ગમે તેટલા થાકેલા હશો, કંટાળેલા હશો, દુઃખી હશો, તમારો થાક ને કંટાળો દૂર થઈ જશે, એની ગેરંટી આપું છું. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીશું. આગલો વિડીયો કયો છે? ભગવાનની કૃપા. તો ત્યાં સુધી મારા નમસ્કાર.